સુરત શહેરમાં એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું છે સંદેશ ખાલીમાં મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડિતના આરોપ સાથે ભારે વિરોધ નોંધાવ્યો હતો પશ્ચિમ બંગાળના સંદેશ ખાલી વિસ્તારની ઘટનાને લઈ દેશભરમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યાં સુરતમાં એબીવીપી દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે આજે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી હાઈ હાઈના નારા સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતણાનું દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંદેશ ખાલીની ઘટનાના વિરોધમાં આજે રસ્તા ઉપર ઉતરી આવ્યું છે સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર વિદ્યાર્થીઓની મોટી સંખ્યા સાથે વિરોધ નોંધાવ્યો હતો પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણાના સંદેશ ખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડનનો આરોપ લગાવ્યો હતો જેના કારણે સમગ્ર દેશમાં પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે જી નામ મારું રિયા છે હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ની કાર્યકર્તા છું જે તમને બધાને ખબર જ છે કે પશ્ચિમ બંગાળમાં વેસ્ટ બંગાળમાં શું થઈ રહ્યું છે સંદેશ ખાલી શું આપડે ઇન્સિડન્ટ થયો છે તો ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આ વસ્તુની અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરીએ છે જેમાં તમને ખબર જ છે કે એક વુમન વુમનની લીડરશિપમાં એક વુમન વુમનના કવરેન્સમાં મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર છે એમના કવરેન્સમાં હરેક વુમનનો સંદેશ ખાલીના ઇન્સ્ટિડ્યુટ આ વુમનનું આપણે હરેસમેન્ટ રેપ આ બધું મોલેસ્ટેશન આ બધું થયું છે શું આ બરાબર વસ્તુ છે સૌથી સરના પશ્ચુ તો ત્યાં થઈ જાય કે એમના કાર્યકર્તા જ જે આખા વેસ્ટ બેંગોલને લીડ કરે છે એ જ આવું કરે છે તો શું થશે વેસ્ટ બેંગોલનું અમે એ જ અમે એ જ આવેદન આપીએ છીએ કે પ્લીઝ અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ બધી વસ્તુ અમને સપોર્ટ કરો ભારતીય નારી અગર હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી અગર ભારતીય નારી હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી તો દેશના એક જ જગ્યા ઉપર સુરક્ષિત નથી સૌથી પહેલી ડ્યુટી આપણી બને છે કે આપણે આપણી નારીઓને સુરક્ષિત રાખીએ